હોય પોતે જે ગરીબી ના હોય પોતે મહેનત કરી પરસેવો પાડી દેશના વિકાસ માટે કામ કરી રોજનું કમાઈ રોજ ખાતા હતા એમનું શું અને એ વર્ગ આજે મારી સામે બેઠો છે તમારા બધા માટે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત કરી અને નરેન્દ્રભાઈએ આ નાના નાના રોજગારના માધ્યમથી દેશની અંદર વિકાસ કરવાવાળા સૌ ભાઈઓ બહેનોને કોઈ ગેરંટી વગર દસ હજાર વીસ હજાર અને પચાસ હજારની ક્રમશઃ લોન મળે એ પ્રકારની વ્યવસ્થા કરી અને બેંક વાળા જોડે જઈએ એટલે બેંક વાળા કેટર કોણ કે ના કે ભાઈ બોલો બધા છાતી કાઢીને કહી દેવાનું અમારા ગેરેન્ટર નરેન્દ્ર મોદી છે ત્યારે લોન ની ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો અમદાવાદ શહેરો હું મ્યુનિસિપલ કોર્પોરેશનને સાચ અર્થમાં અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર દેશમાં એક જ શહેરમાં દોઢ થી વધારે લારી ગલ્લા ખૂંચા અને નાના નાના વેપાર ઉદ્યોગ કરવાળા ભાઈઓ બહેનોને લોન આપવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કહ્યું બધા જ મેયર સાહેબ માટે તાલીમ વગેરે જરા જોર થઈ દોઢ લાખ લોકો એટલે કલ્પના ના કરી શકો તમે અહીં આવવાનો તો હું કાર્યક્રમમાં દિવસે એક મેં કોટીવ બેંકને ફોન કર્યો મેં કહ્યું ભાઈ આ બધું તે લોન તો વેચી આટલી પાછા મને રિપોર્ટ મોકલાયો છે એકસો સાહીઠ કરોડના ધિરાણમાં ખાલી અગિયાર લાખ રૂપિયાનું ધિરાણ પાછું નથી આવ્યું અને એમાં પણ ચાર લોકોનું અપમૃત્યુ થયું છે એટલા માટે નથી આ ઉદાહરણ છે કે પોતાનો લારી ગલ્લા એમના જેટલી પ્રામાણિકતા કોઈનામાં નથી મોદી સાહેબે ગેરંટી લીધી પણ ગેરંટી વસૂલ કરવાનો વારો ના આવે તમે લોન પાછી પણ આપી દીધી અને એની સાથે સાથે તમને ડિજિટલ યુગમાં પણ લઈ જવાનું કામ મોદી સાહેબે કર્યું અને સ્વનિધિ યોજના ભવિષ્યમાં હોય કે ન હોય તમે આ ડિજિટલ પેમેન્ટ લેવાની શરૂઆત કરી તો બેંકમાં તમારો રેકોર્ડ ઉભો થઈ જશે એ રેકોર્ડના આધારે બેંક દ્વારા તમારા ઘેરાઈને લોન આપે એવી વ્યવસ્થા થઈ ગઈ મિત્રો અને આજે દરેક ખૂંચાવાળાને લારી ગલ્લાવાળાને નાના વેપાર ધંધા કરવાને વગર ગેરંટી મોદી સાહેબની ગેરંટીથી લોન મળે છે બેંકના ખાતામાં સીધા પૈસા જમા જાય છે તમે દેશના અર્થતંત્રના વિકાસમાં સીધે સીધા જોડાઈ ગયા છો અને પહેલા લારી ગલ્લાવાલા એવું કઈ બોલાવતા હતા હવે ગૌરવ ભેર સ્વનિધિ યોજના વાળાનું સન્માન આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યું છે મિત્રો સ્વનિધિથી સ્વરોજગાર સ્વરોજગારથી સ્વાવલંબન અને સ્વાવલંબનથી સ્વઅભિમાન સ્વ અભિમાન આ યાત્રા કોઈ દૂરદર્શી નેતા જ કરી શકે અને નરેન્દ્રભાઈએ કરી છે હું આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ દય થી અભિનંદન આપવા માંગુ છું કારણ કે જેમ અમદાવાદ દેશમાં પહેલું છે એમ ગુજરાત દેશમાં વસ્તીના અનુપાતમાં ગુજરાત સૌથી પહેલા નંબર છે અને ગુજરાત આ નાના નાના ઉદ્યોગકારો નાના નાના વેપારીઓ નાના નાના લારી ગલ્લા વાળા આજે ભલે એમ લાગે કે દસ હજાર વીસ હજાર પચાસ હજારની લોન એની શું મૂલ્ય પરંતુ એક નાનકડું બાળક તમારા ઘરમાં છે ને એ લોન લઈ વેપાર કરતા શીખે તો આ તો ગુજરાતનું પાણી છે ભાઈ એ આવનારા દિવસોમાં જ મોટો ઉદ્યોગપતિ નીકળવાનો છે અને આ કામ સન્માનનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું છે મિત્રો પચાસ હજાર સુધીની વર્કિંગ કેપિટલ કાર્યશીલ મૂડી મળે અને નિયમિત ભરી દો તો સાત ટકા વ્યાજ એટલે વર્ષે ખાલી એક ટકા વ્યાજે બારસો રૂપિયા અત્યાર સુધીમાં કરોડ લોન ની અરજીઓ મળી છોતેર લાખ લોકોને લોન આપી દીધી છે અને પિસ્તાલીસ ટકા લોન લેવા લોકોમાં પિસ્તાલીસ ટકા જોરથી તાલી વગાડો પિસ્તાલીસ ટકા રેકોર્ડ ઓટોમેટિકલી બની જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે લગભગ લગભગ પાંચ ડિજિટલ કંપનીઓએ એ સ્વનિધિ યોજના જોડે એના મેનેજમેન્ટ સાથે એગ્રીમેન્ટ કરે છે અને ચાલીસ લાખ થી વધારે જોડે જોડાઈ ગયા છે પહેલા તો મારા જેવા જુનવાણી મગજના માણસના સમજમાં જ ના આવે એવું થયું ભાઈ મારી ત્યાં મારી દાઢી કરવા એક ભાઈ આવે છે તેનો મોબાઈલ ટુ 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 વાગે જ જાય મેં કહ્યું યાર તું દાઢી બરોબર કર ક્યાંક વગાડી બેસી આ મોબાઈલ પર છે ને એસએમએસ આવે

સાતસો બોતેર કરોડ થી વધાર રૂપિયા અમદાવાદમાં સવા ત્રણ કરોડ ની વ્યાજ ની સબસીડી આપણા બધા નાના નાના લારી ગલ્લા વાળાના આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું અને સિત્તેર હજાર થી વધારે લોકો ક્યુઆર કોડ થી જોડાય બે કરોડ રૂપિયા કેશબેક પણ મેળવી છે મિત્રો આ બતાવે છે મોટા મોટા આંકડાઓ કે નાના નાના વેપાર કરવાવાળા પણ દેશના અર્થતંત્રમાં કેટલું મોટું કામ કરી શકે મિત્રો સ્વનિધિની સાથે પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી વીમા યોજના સુરક્ષા વીમા યોજના શ્રમયોગી માનધન યોજના જન્મી સુરક્ષા યોજના અને વન નેશન વન રાશન કાર્ડ અહીંયા કેટલાય લોકો ઉત્તર ભારત થી આવેલા છે અમદાવાદીઓ ચાટ અને પાનપુરી ખાય તો મારા ઉત્તર ભારતના ભાઈઓ બહેનોના હાથ જ ખાય છે મિત્રો એ લોકો માટે હું એક વાત કહું છું ભલે તમારા પરિવારજન ત્યાં રહેતા હોય તમને અહીંયા તમારા ભાગનો પાંચ કિલો અનાજ વન રેશન વન નેશન વન રેશન કાર્ડ મળી જશે કિલો અનાજ અહીંયા મળશે બાકીના પરિવારજનોને બિહાર અથવા ઉત્તર પ્રદેશમાં મળે કોઈ ચિંતા કરવાની જરૂર નથી હવે દેશમાં તમે ગમે ત્યાં પૂરેપૂરું અનાજ અથવા તો તમારા ભાગનું અનાજ અહીંયા તમે લઈ શકો એવી વ્યવસ્થા વન નેશન વન રેશન કાર્ડ થી થઈ છે પણ હજી બધાને ખબર નથી મારી તમને તમને સૌને વિનંતી છે કે અમદાવાદ રો મોગા ઘઉં ના ખરીદતા ફ્રી ઓફ કોસ્ટ મોદી સાહેબ જે ઘઉં મોકલે છે એ ઘઉં અહિયાં તમને તમારા ભાગના પાંચ કિલો મળી જશે એવી વ્યવસ્થા નરેન્દ્ર મોદી સાહેબે કરી છે મિત્રો લગભગ લગભગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખૂબ બધા લોકોને આની તરત પ્રેરિત કર્યા છે બેંકોને પણ પ્રોત્સાહિત કરી છે અને મિત્રો હું ફરી એકવાર ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું કારણ કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં લગભગ લગભગ બધી સરકારી યોજના નેવું ટકાથી ઉપર સેચ્યુરેશન પર પહોંચી ગઈ છે અને સાત યોજનાઓ હંડ્રેડ પર્સન્ટ પર પહોંચાડવાનું કામ ગાંધીનગર અમારી ગુજરાત સરકાર અને બંને કલેક્ટરોએ કર્યું છે મિત્રો ખાલી ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર પાંચ લાખ એસી હજાર નાગરિકો એવા છે જેમને કોઈ ને કોઈ યોજનાનો લાભ મળ્યો છે કોઈ વિદ્યાર્થીને સ્કોલરશીપ મળી આટલા બધા લાખો લોકોને એક જ લોકસભા ક્ષેત્રની અંદર આ ફાયદો પહોંચાડવાનું કામ આપડા નરેન્દ્રભાઈએ કર્યું છે નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી છે ઉદ્યોગ ધંધામાં પણ આત્મનિર્ભર બનવાનું અને ભારતના એકસો ચાલીસ કરોડ લોકો ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ આત્મનિર્ભર બનાવવાનું અભિયાન છે પરંતુ મોદી સાહેબને એ તો અંતરિક્ષનો એ વિકાસ કરે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર ધ્યાન આપે ડિફેન્સનું એ કરે પણ સૌથી વધુ લાગણીથી જો કોઈ કામ નરેન્દ્રભાઈ કર્યું હોય તો દેશના સાહીઠ કરોડ ગરીબોને એમનું જીવન સ્તર ઉપર ઉઠાવવાનું કામ કર્યું છે લગભગ લગભગ ત્રણ કરોડ લોકોના દસ વર્ષમાં ઘર મળ્યા ચાર કરોડ લોકોને વીજળી મળી દસ કરોડ લોકોને ગેસના સિલિન્ડર મળ્યા કરોડ મફત પ્રતિ વ્યક્તિ પાંચ કિલો અનાજ આપ્યું બાર કરોડ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા અને લગભગ સાહીઠ કરોડ લોકોને પાંચ લાખ સુધીની સ્વાસ્થ્યની બધી સુવિધાઓ ફ્રી ઓફ કોસ્ટ બે કરોડ લખપતિ દિલી અને બાર કરોડ શૌચાલય જાજરૂ બનાવવાના કામ નરેન્દ્ર મોદી સરકારે કરી ગરીબમાં ગરીબ વ્યક્તિને સન્માન સાથે જીવવાની નરેન્દ્રભાઈએ સગવડ કરી આપી છે એક વિશ્વકર્મા યોજના બાબતમાં પણ હું જરૂર વાત કરવા માંગુ છું મોદી સાહેબે હમણાં વિશ્વકર્મા યોજના મૂકી હજામ મૂર્તિકાર દરજી રમકડા બનાવવાવાળા ચટાડુ બનાવવાના કુંભાર વાળા હથોડા અને ટુલકીટ બનાવવા વાળા આ બધા લોકોને સ્પેશિયલ ટ્રેનિંગ પંદર પંદર હજાર રૂપિયાની ટુલકીટ અને બે લાખ રૂપિયાની લોન આપવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે હાથમાં લીધું છે આપણા ત્યાં વિશ્વકર્માના નામથી ઓળખાતો સમાજ જેને વર્ષો સુધી કશું માગ્યા વગર સમાજને સંપૂર્ણ બનાવવા માટે પરિપૂર્ણ બનાવવા માટે પરિશ્રમ કર્યો એ ગૌરવ ગૌરવશાળી સમાજનું સન્માન કરવાનું કામ આઝાદીના પંચોતેર વર્ષ પછી કોઈને જો વિચાર આવ્યો હોય તો આપણા નેતા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવે છે મિત્રો આજે ખરેખર તમને પરિવાર સાથે મળી મને ખૂબ ખૂબ આનંદ થાય છે આજે જય પાંચ થી વધાર આપણા સ્વનિધિના લાભાર્થીઓ બેઠા છે એ સૌને હું કહેવા માંગુ છું મોદી સાહેબની કલ્પના છે દરેક વ્યક્તિ સન્માન સાથે જીવે દરેક વ્યક્તિ આત્મનિર્ભર બને અને દરેક વ્યક્તિ પોતાના બાળકને સારી રીતે ભણાઈ ગણાય સ્વસ્થ નાગરિક બનાવી શકે એ પ્રકારનો સમાજ બનાવવાનો તમને તો આ ફાયદો મળ્યો છે પણ બાકીના જે રહી ગયા હોય તમે ઓળખતા હોય એ બધાને જ આ યોજના જોડે જોડો એમના જીવનમાં નવું અજવાળું લાવવાનો એમને મોકો આપો અને નરેન્દ્ર મોદી સાહેબના આત્મનિર્ભર ભારતના સપનાને આપણે સૌ મળી સાકાર કરીએ એ જ મારી તમને સૌને વિનંતી છે ફરી એકવાર ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન અને લોકસભા ગાંધીનગરના સંસદ સભ્ય તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય